કોળી સમાજના લોકોએ પીએમ મોદી સાહેબની સભાનો કર્યો બહિષ્કાર. જે આ મિત્રો વાત કરીએ તો તમે બધા લોકો જાણતા હશો કે ગઈકાલના દિવસ સોમનાથની અંદર મિત્રો પીએમ મોદી સાહેબ આવી રહ્યા છે અને પીએમ મોદી સાહેબના આવતા જ મિત્રો વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક કોળી સમાજના લોકોએ કહ્યું છે કે માયાભાઈ આહિરે જે કહ્યું હતું કે ભાઈ આવકારનો વિડીયો બનાવ્યો હતો કે સોમનાથ ખાતે આવો, અને ત્યારબાદ કોળી સમાજના લોકોએ કર્યો છે મિત્રો સભાનો બહિષ્કાર. ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો જાણો છો કે પીએમ મોદી સાહેબ આવી રહ્યા છે મિત્રો સોમનાથ ખાતે અને હાલ પહોંચી ગયા છે, પરંતુ કોળી સમાજના લોકોનો એક જ મિત્રો વાત કીધો નારો છે કે ભાઈ નવનીતભાઈને ન્યાય આપવામાં આવે. તમે લોકો જાણતા છો કે ભાઈ નવનીતભાઈને ન્યાય આપવા માટે અત્યારે કોળી સમાજના લોકોની જે એકતા દેખાય છે, આ એકતાને લઈને અત્યારે લાખો લોકો છે મિત્રો વાત કીધો કોળી સમાજના ક્યાંક ને ક્યાંક એક જ માંગણી કરી રહ્યા છે કે મિત્રો આના ઉપર જેનો પણ હુમલો કર્યો હોય, નવનીતભાઈ ઉપર જેને પણ હુમલો કર્યો હોય ક્યાંક ને ક્યાંક તેને કડકમાં કડક સજા મળવામાં આવે. 8 આરોપી પણ પકડવામાં આવ્યા છે, પરંતુ જે નવનીતભાઈનો આક્ષેપ હતો જે મિત્રો ખુલ્લેઆમ નામ આપ્યું છે, તમે બધા લોકો જાણો છો, હું પણ જાણું છું, પરંતુ ક્યાંક ને ક્યાંક કોળી સમાજના લોકો હવે મોદી સાહેબની સભાને બહિષ્કાર કરી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક મિત્રો બસો ન મૂકવામાં આવે એવું મિત્રો કીધું કોળી સમાજના લોકો કહી રહ્યા છે અને બસની અંદર એક પણ લોકો ન જાય તો ક્યાંક ને ક્યાંક હવે જોવાઈ જેવું રહેશે ગઈકાલે શું થાય છે શું નહીં. ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો જાણતા હશો કે હાલ કોળી સમાજના લોકો છે એ ખૂબ જ રોષે ભરાયા છે અને ક્યાંક ને ક્યાંક હવે મિત્રો વાત કીધું કોળી સમાજના લોકોની જે એકતા દેખાય છે, એકતાને પાવરને લઈને ક્યાંક ને ક્યાંક હવે મિત્રો વાત તો નવનીતભાઈને ન્યાય નહીં મળે તો ક્યાંક ને ક્યાંક આવનારા ટાઈમની અંદર ઉગ્ર ઉગ્ર આંદોલન થઈ શકે છે. કોળી સમાજના લોકો ગુસ્સે થયા છે, કારણ કે નવનીતભાઈ ઉપર હુમલા થયા બાદ એ નવી એસઆઈટીની ટીમ પણ મિત્રો રચના કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો રિમાન્ડ મંજૂર થયા, પરંતુ ક્યાંક ને ક્યાંક હવે શું થાય છે શું નહીં, જે પણ જાણકારી આવશે આપણી ચેનલની અંદર તમામ સમક્ષ હું લાવતો રહેવાનો છું. તો ભાઈ સબસ્ક્રાઈબ પણ અવશ્ય કરી દેજો, વિડીયોને બંને એટલો શેર કરી દેજો જેથી આવો નવો વિડીયો તમામ સમક્ષ હું લાવતો રહું. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી ત્યાં સુધી બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.